તો જય માતાજી, જય શ્રી રામ, નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે તમારું આપણા મસ્ત મજાના નવા vlogમાં. ભાઈ મિત્રો, આજ તો છે ભાઈ રવિવાર, એટલે નાના નાની નાના નાની બાકા જીકી રહો તમને સંભળાતી જ છે, બહાર બોલે છે, બરોબર છે. અને આપણા જેનીભાઈ પાછળ તમને બેઠા એ દેખાતો જ છે. આમ જો બીક લાગે છે ફટાકડાથી, સાનમુના બેઠા છે ને ઓમ રાયડું નાખી છે, સાંભળે છે બહુ સારી રીતે, તમને ખબર જ છે, જોવે પણ છે બહુ સારી રીતે. કાતરું મારે છે, પણ હવે કાંઈ નાના નાની બાકાજીકી થતીમાં કાંઈ બોલી ન શકે. પ્લસ બીજું કે આ ગઈકાલે છે ને vlogની ગુલી હું કામ લાગી ગઈ ખબર છે? મારાથી ભૂલથી એક ક્લિક થઈ ગયું ને બધું ડિલેટ થઈ ગયું. બોલો, જેટલી ક્લિપ કેમેરામાં જેટલું આ બધું ઉતાર્યું હતું ને એ બધું ડિલેટ થઈ ગયું. રાતે બે ત્રણ વાગ્યા સુધી મહેનત કરી અને એક ક્લિકમાં ભૂલથી બધું ડિલેટ થઈ ગયું. એટલે એ કારણોસર આપણે કાલનો vlog એક નંબર બન્યો હતો, જોરદાર શૂટ થયું હતું, બધું એક નંબર સીન લીધા હતા, પણ ડિલેટ થઈ ગયું. રિકવરી કરવાની ટ્રાય કરી, બેકઅપ કરવાની ટ્રાય કર્યું, પણ આવ્યું નહીં કાંઈ, બરોબર. ડિલેટ ફાઇલમાંથી પણ ડિલેટ લાગી ગયું હતું. એટલે આ કારણથી આપણે કાલનો ગુલ્લી લાગી ગયો છે vlogમાં. આજ vlog ચાલુ કરી દીધો. અને વાળ કાપવાની જરૂર છે કે નહીં તમે આમ છે કોમેન્ટ કરી દેજો, આવા મોટા છે જો વાળ સારા લાગે કે નહીં. અને હાલો આપણે બહાર મિત્રો કેટલાય નાના નાની બાકાજીકી બોલાવે તમને બતાવું. જો મિત્રો, આમ જો ફટાકડા કી, આમ જો પાણા લઈ લઈને ફટાકડા ફોડે. ઓહો, આની પછી પિસ્તોલ. ઓહો ભાઈ સાહેબ, આ તો પિસ્તોલ એવું છે.
નટા ઓલું નથી અહીંયા ફટફટ કરવાનું.
ઓહો, સમજો પાણાથી ફટાકડા ફોડે બોલ. એલા તું બ્લોક તોડી નાખે એલા ભાઈ, આમ જો.
આ નથી તોડવાનો નકરો.
અને કાજુ પણ આવી ગયો છે, તમે જોઈ શકો છો.
Once more, once more, once more.
હું પાછો હું અહીંયા હું અહીંયા શું છે? હે, હાલો ભણવા જાવ, હાલે હેઠું તરફ હાલ ભણવા જાય.
ભણવા પેપર દઈને ઈ આવ્યો છે.
કોણે કીધું? શેનું પેપર હતું?
તું
ખતમ, bye bye, tata, good bye, ગયા.
બસ ને ભૂલી ગયો ને? આ ભણવા જાવ તમે? હે,
આજે સંસ્કૃત નું હતું.
હું સંતરું નું સંતરાનું હું સંતરું હતું? કેનું પેપર હતું તારે?
સંસ્કૃત સંસ્કૃત
હું સંતરું નું. એટલે અમે આમ જો ભણવા જતા ને ત્યારે આમ જો આમ વાહે આ એટલો ઠેલો એટલો વજન હોય ને કે વાત પૂછમાં તું તું આ હજી બેઠો છે અહીંયા. માણસ ઘરે જઈને વાસે. અમે ભણતા ને ત્યારે આમ જો ઊભા ન થતા, સોય સોય કલાક સુધી સૂતા રહેતા. હું વાંચતા નકરા
વાંચવાનું ન હોય,
ये फंस गया।
હે તો લખશો હું તું એ તો કેમ મને
વાંચવાનું ન હોય. ઉર્દુ ભાષા.
रुको जरा, सबर करो।
હું ઉર્દુ ભાષા કોણ છે? હા, હે કોણ છે તું?
હમ માણા.
હવે વેકેશન ક્યારે પડવાનું?
સોળ તારીખે રખડવા દુબઈ.
પછી શું કરવાનું? ક્યાં રખડવા જવાનું?
ભાઈ આમ જો હું રસ્તેથી ગુજર રહા હતા, બિડલા આપણા માસિયાના ઘર પાસેથી દેખો એ પાર્ટી લોગ. એ ભાઈ સાહેબ, બીડી બોમ્બ ના ઘા થાય છે, તમે જોઈ શકો છો. પણ એવા બીડી બોમ્બ ન આવે, તાત્કાલિક ફૂટી જાય ને એવા બીડી બોમ્બ હાલે. કોણ કોણ છે? વિવલો, આપણા આઈફોન ભાઈ અને
क्या गुंडा बनेगा रे तू?
સુરતી લોકો. જો અત્યારે ઠેઠ ફૂટ્યો, અત્યારે ઠેઠ આવા નુબડા સુરતી જવા દે. અને આમ જો પ્રિન્સભાઈ, એ પ્રિન્સભાઈ, રામ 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 પ્રિન્સ એ એલા એમ નો મરે.
મારા નથી, આના છે, જો. આના.
અને આમ જો ભાઈ, આ શું છે આ બધું બિરલા, બધું શું છે, શું બધું?
અપડેટ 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 ચાલુ.
વાહ ભાઈ, અપડેટ આવ્યું છે બિરલાના ઘરમાં, બરોબર છે. અને કંઈક પાર્ટી કરવાની છે આપણે, મેગીની પાર્ટી. તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ દેવગામમાં, એક મસ્ત મજાની નવી દુકાન ખુલી છે. આમ જો mini mall, Amardeep mini mall, બરોબર છે. આપણા ભાઈબંધની દુકાન છે, એક વખત વિઝિટ કરજો. હાલો આપણે હું તમને અંદર જઈને બતાવું, બરોબર. જોયું મિત્રો તમે સિનેમેટિક શોર્ટમાં તમે બધા આપણો વિડીયો જોયા, એ પ્રમાણે હું તમને ફરી એક વખત આમ જો પહેલા તો નંબર જો આપણા ઓનર છે
Amardeep mini mall, Devgam.
Amardeep mini mall દેવગામના પૃથ્વીરાજ છે ભાઈ, બરોબર છે. અને આમ જો છોકરાઓ માટે ટોપીઓ ને આમ જો પટ્ટા ને એક નંબર વસ્તુ આવી ગઈ. અને આમ જો છોકરાઓને લઈને આવ્યું તો ધ્યાન રાખજો, કેમ કે રમકડા વતન મળે છે, બરોબર છે. રમકડા અહીંથી જ ખરીદી કરવાની છે. અને આમ જો મેન્સ વેરમાં આમ જો દિવાળી ઉપર ડેનેવરના સ્પેશિયલ સ્પ્રે આવી ગયા છે અલગ અલગ જાતના. અને આમ જો છોકરીઓ માટે ઘડિયાળ વતન છે, છોકરાઓ માટે ઘડિયાળ છે ડિસ્પ્લે વાળી. અને હા હા જી શોખની નામ જો ઘડિયાળ બધી એક નંબર વસ્તુ આવી ગઈ છે. પેટી પેક પટ્ટા છે ભાઈ ભાઈ. અને આરસીએમ ની વસ્તુ તમે રાખો છો તમે, બરોબર છે ને?
આરસીએમ ની સો ટકા શુદ્ધ પ્રોડક્ટ મળશે આપણને.
વાહ ભાઈ, હાલો હાલો તમે બતાવો ખરા અમને. સો ટકા શુદ્ધ આપણે તેલથી બનાવેલી છે, શુદ્ધ વસ્તુ મળશે, બરોબર છે. અહીંયા ક્યાં છે? તો કે જો આ પાપડ ને ઘણા ખાખર ખાખરા ને બધું છે, બરોબર છે. જો તમને દેખાતું જ હશે, તેલ બેલ ને બધું રાખે છે ભાઈ. વાહ ભાઈ વાહ, બિસ્કીટ ને આમ જો વાહ ભાઈ વાહ, જોરદાર છે વસ્તુ લાવ્યા છે ભાઈ. દેવગામમાં એક વખત તો વિઝિટ કરવું જ પડશે, કેમ કે ભાઈ અમરદીપ વાળા કંઈક નવું જ દર વખતે લાવતા હોય છે, બરોબર છે. તમને ખબર જ હશે. સાબુ બાબુ નામ જો જોરદાર વસ્તુ લાવ્યા છે, જાસ્મીનનો સાબુ ને હળદર ચંદનનો સાબુ ને એક નંબર વસ્તુ બનાવી છે ભાઈ. અમરદીપ મિની મોલ એક નંબર વસ્તુ બનાવી. ચશ્મા બસમાં નામ જો એક નંબર નાના છોકરાના ચશ્મા વતન મળે છે. અને ભાઈ હમણાં દિવાળી આવશે એટલે ખરીદી કરી લેજો, પછી કઈ વારો આવશે નહીં, કેમ કે સ્ટોક છે ને વહેલા તે પહેલા ધોરણે હોય છે, બરોબર ને ભાઈ? વાહ ભાઈ વાહ. તો મિત્રો ચશ્મા આપણે એક વખત ટ્રાય કર્યા છે, કેવા લાગે કોમેન્ટ કરી દેજો. જો આવા આવા તો અલગ અલગ જાતના કેટલા ચશ્મા છે, બરોબર છે. તમે અહીંયા રૂબરૂ આવી છે ને તો તમને ખબર પડશે કે ભાઈ કેવા ચશ્મા લાગે તમને સારા ને કેવા ના સારા લાગે, બરોબર છે. તો જોતા રહેજો છેલ્લે સુધી. તો મિત્રો અત્યારે બપોર વચ્ચેનો ગાળો છે અને વાગ્યા છે બે અને એક, બરોબર છે. અને આપણે આવી ગયા છીએ જેકેની દુકાને. કીધું જેકે થોડીક હુવાણું કરી, પણ જેકે છે નહીં, મિની જેકે છે. કોણ છે?
દેખો દેખો ભૈયા, એ તો વૈભવભાઈ હે. પણ વૈભવભાઈ અરે ઓલા ફટાકડા લઈ આવ્યા કે નહીં તાર પપ્પાની? હે, લઈ આવ્યા છે? સ્ટોલ નાખવાનો છે ને આ વખતે?
હા.
વાહ ભાઈ વાહ, જો ફટાકડા જે કે એની ભરી આવ્યા છે. શ્રી માંધાતા સ્ટોલ નાખવાનો છે આપણે આદિત્ય મોબાઈલની બાજુમાં, બરોબર છે? તો બધાને આપણે ફટાકડા ત્યાંથી જ લેવાના છે. શું કેવું વિવલા?
હા.
હે ને કેમ તું થાકી ગયો?
હા.
ક્યાં ગયો તો અત્યારે? તો
હું તો
झूठ बोलो।
તું તો તો દેડી કોણ આવ્યું તમારે ભેગું પાવ લેવા? હે દેડી અત્યારે આગળ અત્યારે હજી હજી આમ જો અહીંયા પૂગ્યા, હજી હજી તો સાવી બંધ નથી કરી, બરોબર છે મિત્રો?
ક્યારે?
આવું છે તો હજી તો ઘણી વાર લાગશે vlog માં. તો આજ તો કાલ તો આજ તો ગુલી લાગી ગઈ હતી જોકે, કેમ કે vlog ની ક્લિપો અમુક છે ને ડિલેટ લાગી ગઈ હતી, તો મેં તમને સવારે કીધું. પણ નવું નવું થોડુંક રોજ કન્ટેન્ટ કંઈક લાવવું ને એ થોડુંક અઘરું છે. તમને એમ થાય કે આ vlog આવતા નથી, ભાઈ vlogમાં મજા નથી આવતી, પણ આ બધી છે ને કરવું અઘરું છે, એડિટિંગ બેડિટિંગ ને બધું. શું કેવું વૈભવ? હે કઈ નાની નાના ખેલ થોડા છે ભલા માણસ. સારું હાલો, જોતા રહીજો આગળ. મિત્રો વાગવામાં થયા છે સાડા ચારની આજુબાજુ. આમ જો છાશ લઈ આવ્યો છે દુકાનેથી અને દફતર બખ્તર પેક થઈ ગયું છે. અને વિવલો ક્યાં ગયો ખબર છે? આમ જો અંધારામાં તૈયાર થાય. તમે ક્યાં કરો?
વાહ દીદી, વાહ દીદી.
આમ જો તો ખરા મિત્રો, બોલો અંધારામાં સ્પ્રે બ્રે છાંટે ને તૈયાર થાય છે ને. ઓહો ઓહો, તું તો પાછો હે ઊંઘવા દેતો.
હું ખાલી લઈ લે.
अरे मुझे चक्कर आने लग गया।
ઓહો, એક નંબર સુગંધ આવે છે, પણ એ મારો સ્પ્રે છે એટલે બાપુ એ બધી કલેક્શન આપણું હોય. અને આમ જો આપણે જાય છીએ હવે, આમ જો દુકાને તૈયાર.
આમાં બબે બબે પ્લેટ
વાળ બાળ આપને તો સારા લાગે, તમને સારા લાગતા હોય ન લાગતા હોય કોમેન્ટ કરી દેજો.
લઈ લે.
હાલો દુકાને જાવ. ઓહો, તો કેટલા સ્પ્રે છે તારી પાસે?
ઢગલા મોટે.
આ તારું ઘર છે એમ?
सच बोलो, सच बोलो, सच बोलो, सच बोलो, सच बोलो।
હે તો વાંધો નહીં.
A few moments later.
દુકાને આવતા જ આમ જો આપણા ઓગણચાલીસ ગ્રુપના મેમ્બર આવી ગયા છે, ગેરેજ ખોલીને બેઠા છે ભાઈ ભાઈ. અને આમ જો મહિલા, અરે મહિલાને આમ જો શું કરવા આવ્યા છો મિત્રો તમે?
અરે ભાઈ, તને તો કરીને પછી કઈ કોઈ મારી સેન ટાઈટ કરે ભાઈ.
સેન ટાઈટ કરવાની છે હે?
મિત્ર.
હો મિત્ર ભાઈ, હા માછે છે મારો, રેવા દે.
તું vlog બંધ કરી દે ભાઈ. ફોન કોણ આવે છે? કાપડી છે, કોણ છે?
ના ના, એ દોસ્તાનો ફોન આવે છે ભલા માણા, બરોબર છે. હાલો મિત્રો મળી આગળ. અત્યારે આપણે દુકાને બેઠા છીએ ને આપને દીપભાઈ મળી ગયા છે, જેનો કાલ બર્થડે હતો, પણ કાલ દીપભાઈ પોતે અહીંયા નહોતા
मस्त जोक मारा रे, या हस रे हलकट हस।
નહોતા. હેપી બર્થડે દીપભાઈ, કેમ છે, મજામાં ને? વાહ ભાઈ વાહ, કેમ તમે અહીંયા કાલ હતા નહીં, દેખાણા નહીં, પાર્ટી દેવી પડે એટલે હતા નહીં કે કઈ રીતના હતું બધું, કંઈક સમજાવજો ને મને. હે એવું ન કહેવાય, તારો પરમ મિત્ર છે યાર, એવું તારે બોલાતું જ નથી
अच्छा, हमको सिखा रिया है।
યાર. શું કરવું યાર? હે અને અને વિવલો જોવો તમે, આમથી આમ સફરની મજા માણે છે અહીંયા પલોટમાં, બરોબર છે ને? ફટાકડા ધીમે ધીમે હટાહટી હટાહટી ફટાફટી નાના નાની બાકાજીકી બોલે છે. અને વિવલો પણ તમને બીડી બોમ્બ ફટાકડો દેખાડે ફોડીને કઈ રીતના ફોડવાનો, બરોબર છે. આ નજીક બી આવજે વિવલા, વિવલા નજીક બી આવો. આ બસ આ એને બીડી. ઓ ભાઈ
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
ક્યાં ગયો? આઈને છે ભાઈ. ઓહો, ફૂટવાની તૈયારી છે ભાઈ, જોઈ આગળ બહુ ટકા અવાજ આવશે ભાઈ. હાવ નજીકથી છે, હવે મને બીક લાગે થોડી થોડી ભાઈ સાહેબ, બરોબર ફૂટે એટલી વાર છે.
कैसा लगा मेरा मजाक?
મિત્રો, હમણાં આમ જો એક ભાજી બનાવી હતી એટલે આપણે થોડુંક માતાજીને કાઢી, માતાજી આટું કાઢી અને થોડીક અમારે આટલું ટેસ્ટિંગ માટે વતન કાઢી છે. આમ જો એક નંબર બની ગઈ છે ભાજી આપણી, બરોબર છે. પાવ બાવ સાથે હવે વીવલો હમણાં ચાલુ કરશે. વીવલા નથી ખાવી ને તારે? કાંઈ વાંધો, હું એકલો ખાઈ. નથી ખાવી, નથી ભાવતી ને? ઠેક, તારે શું ઓલો વાહે તકલીફ, વાહે શું ઓલા તકલીફ છે ને કઈ હાચી ને કાં ભૂલાઈ ગયો મને. મિત્રો, મહિલો અત્યારે ચશ્મા પહેરીને આવ્યો છે. ભાઈ સાહેબ, આમ જો દેખાતો નથી, ઉભો સરખું મારે તો તમે બતાવો, આટલું ઊભું થવું જોઈએ. બેસો ને સાહેબ, બેસો ને માસી ભાઈ, બેસો ને આમ.
ऐसा मत करो मेरी जान, लाइफ में कुछ अच्छा करो यार।
ઓહો, આમ લે લે લે, ઓહો, કેમ ભાગે છે મહિલો? હે મહિલા, અરે અરે અરે, ધુવાડા ધુવાડા નીકળે. મેં કીધું ભાગે છે કે શું છે વળે એટલું બધું? ભાઈ સાહેબ, આવું છે. મહિલા ચશ્મા એક નંબર લાગે છે તને. હે તમે જોઈ શકો છો, આમ જો આ બધું પબ્લિક શેનું છે? તો કે સિંહ આવ્યો છે માયાપદર એનું છે ને અમુક અમુક તો બીન ભાગીને બેહી હોતન જાય છે. તમે જોઈ શકો છો માયાપદરમાં સિંહ આવ્યા છે, પણ અહીંયા આપણે કાંઈ હલચલ છે નહીં. બ્રિજભાઈ, બરોબર છે ને ભાઈ? હે વાહ ભાઈ વાહ, જો આ નીડર માણસ કે ભલા હમણાં ભાગે નહીં કેમેરાથી. અમુક અમુક તો બહુ ભાગે છે, બરોબર છે. અને આઈસ્ક્રીમ આવ્યું, આઈસ્ક્રીમ હું સિંહ આવ્યો એને ખુશીમાં અમુક અમુક તો આઈસ્ક્રીમ હોતન ખાય છે. તમને બતાવું, જો આમ જો સિંહ આવે કે ન આવે, બાકી આમ જો આપણે માસિયા અને જીલભાઈ બે છે ને આઈસ્ક્રીમ ખાય. બોલો શું વાત છે? હે, અને એકલા એકલા આઈસ્ક્રીમ ખાય છે. કઈ બે શબ્દ છે તમારી પાસે?
अभी मैं गाली नहीं दे सकता, फैमिली फैमिली देखती है, वरना मैं ऐसे ऐसे गाली दूं, ऐसे ऐसे गाली दूं ना, जिंदगी भर याद रखें।
नहीं, गाली नहीं देना। फैमिली देख।
હે, નથી કેવું ને કઈ સલાહ ન કરી તને? ઈ મને ઈ થાય છે, મને આમ જો બ્રિજભાઈ અહીંયા લાગી ગયું, બીજું કઈ વાંધો નહીં.
हाँ, ये कर लो पहले।
હે તો મિત્રો, અત્યારે આમ જો દુકાને જજી છે અભી હાલ અને વાગવામાં છે છે હવા અગિયાર જેવું. અને કોણ આપણી દુકાને ખાવા કોણ આવ્યું તો જો એક વખત ભાઈ ભાઈ આપણા હેતભાઈ લાવડિયાના પપ્પા આવ્યા છે, લાલભાઈ, બરોબર છે. અને આમ જો ભજીયા ખાવા આવ્યા છે હર્ષિલભાઈ, બે સાઈઝ ભાઈ ભરીને કમ્પ્લીટ થયા છે, બરોબર છે ને પપ્પા? હે
વાડીએ આવ્યા છે ને બહુ ટાઈટ હોય એટલે કે ભજીયા ખાવા જોઈએ આજ મિલનના.
વાહ ભાઈ વાહ, જો બહાર તો હવે ધીમે ધીમે ટાઈટું પડવા માંડી એટલે અહીંયા આવીને તો પેલા કરતા હતા, બરોબર છે. અને હવે કે ગરમા ગરમ ભજીયા ખાવા જો છે અને જો નિરાંતે ભજીયા ખાઈ છે, બરોબર છે ને? વાહ ભાઈ વાહ.
हाय हाय, इतना सुकून।
તો મિત્રો, અત્યારે વાગવામાં થયા છે એક્ઝેક્ટ સાડા બાર અને આપણે ઘરે આવી ગયા છીએ દુકાનેથી, બરોબર છે. હવે vlog નો એન્ડ કરી એ પેલા ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, મસ્ત મજાની લાઈક કરી દેજો અને કોમેન્ટ તો જરૂર કરજો કે મારા vlog તમને કેવા ગમે છે કે નહીં. અને હવે એ કોમેન્ટ કરજો કે આપણા vlogમાં નવા ખ્યાલ તમારે હું જોવા, કંઈ પ્રેન્ક બ્રેન્ક કરાવવા માંગતા હોય, કંઈ ચેલેન્જ બેલેન્જ જોવા માંગતા હોય તો એ પણ કરજો. આપણે નવરાય એ પણ કરવાના છીએ, બરોબર છે. અને હાલો હવે છેલ્લે મિત્રો આપણો vlogનો એન્ડ કરી દેવાનો છે. મળીએ કાલે કોઈ બીજા નવા vlog સાથે, ત્યાર સુધી બધાને મારા જય માતાજી, જય શ્રી રામ.
Yeah.